તો હાલો લગભગ સાંજ ત્રણ થાય તાગડે બધું હાલી હતું જાહે. બે હાથમાં આવતું થાય છે ને આપણે આજે થઈ ગયું હતું મોડું, કારણ કે ટ્રેક્ટર આવ્યું મોડું. કૂતરા પડી જાય. હા હા હા, લીટા થઈ છે. વાહ ક્યાં બાત છે, ફરકણિયા પૂજે ઈસો ઈટો ભરાય. તો આ તો માંડવી ઉપાડી ક્યાંથી ક્યાંથી તોડવો ઉપાડ્યો માંડવીને? અડધી તોડ લીધી કે નહીં? પછી સોયાબીનમાં જોઈ તમે નાગ નાનું એવું નાગનું બચ્ચું એના જેવું છે. એટલી એટલી હિંગુ ભરી છે લુરખા લુરખા. કેમ બાકી જો સોયાબીન બહુ હારામાં હારા હે ટાણે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? બધા મજામાં? ભાઈ તો શરૂઆત કરીએ આજના બપોર બપોર પછીના વ્લોગની. તો અત્યારે અત્યારમાં આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને અત્યારે તમે જોઈ શકો તડકો હારામાં હારો છે ને એના કારણે માંડવી હામી ઝગમગારા મારે છે અને હવે થોડીક પીરાશ આવી ગઈ એવું દેખાય છે. મને જ દેખાય, તમને દેખાતું હોય તો કહેજો, કારણ કે હવે એનો પાકવાનો જે છે સમય નજીક આવ્યો છે. તો અત્યારે અત્યારમાં આપણે હતા વાડીએ અને પહેલાં તો અહીંયા જોઈ લઈએ આપણે કારણ કે બહુ અવાજ નથી કરતો. શું કામે? કારણ કે બાજુમાં એ સેલું છે, એમાં તમને દેખાતી છે એક જે ઓલા આપણે પાઇટ જેવું છે, એમાં એક મગર છે. હવે આગળ જોઈએ, અહીંયા કદાચ હોય તો હોય, કાંઈ નક્કી નથી. તો હાલો આગળ પહેલાં જોઈ લઈએ. ત્યાં આગળ આપણે દર વખતે આવીએ ને એક વખત આવીએ ને તે બેઠી હતી, પણ મેં જે અવાજ કરીને હસલ કરીને ભખ દઈને વહી ગઈ પાણી. તો આજે મને ખબર નથી છે કે નથી. હવે હું જરીક અવાજ ધીરો કરી અને ધીરે ધીરે છે એ પારો ચડીને અને ઉપર જાવ તો જોઉં છું. પણ પહેલાં હાલો જોઈ લઈએ, હોય તો ભલે ને પછી આપણે વાડીએ જઈને પછી ઘડીક નેદવા ખોદવાનું એવું બધું કામ છે એ આદર્શું અને વાડીએ જઈને પછી જોઈ જાય શું કરીએ શું નહીં. તો હવે ધીરે ધીરે હું પારો ચડું અને આપણે અધર આવી ગયા છીએ બહુ બધા. તમે જોઈ શકો આખે આખા આપણે અધર આવી ગયા છીએ. હવે જોઈ લઈએ પેલા અવાજ કર્યા વગર, હસલ કર્યા વગર, કારણ કે નક્કી નથી થતું. આ પાઇટ છે ને અહીં ક્યાંક હોય છે, મને દેખાતું નથી. હું જાઉં છું પછી જોઈએ. હાલો તમને દેખાડવું હોય તો ભલે, નકર પછી આપણે વાડીએ જઈએ અને સાપાણી નીવડા પીવે એવું બધું કરીએ, મજા મજા. હાલો તો ધજા ફળાટી બોલાવે છે ને અત્યારે અત્યારમાં જોઈએ શકો માંડવી હજી લીલી નાખેર જેવી ઊભી ને એમાં આપણે આપણો ગરવો ગઢ ગિરનાર અડીખમ ઊભો છે ને કંઈક તડકો ને સાયન એવી રીતના જો વાદળા કેવા માથે હાવ ઘેરાઈને બેઠા, એટલે વાતાવરણ બહુ સારામાં સારું પ્રકારનું છે. અને હમણાં જો આ વાદળા કંઈક થાય રાખે, સુરજનારાયણ સામે કાર ડિબાંગ જેવું એક વાદળું આવી ગયું છે, એટલે તડકો નથી પડતો, બાકી તો ભૂકા બોલે જેવો તડકો હે. તો આવી ગયા આપણે વાડી નજીક અને જોઈએ હાલો કે કામ તો ઉખરશે, જાહુ એટલે ઉખરશે. એક નવા જૂની પણ એક વાદળું આડું આવી ગયું ને એટલે ઘડીક સાયો હે, મજા મજા તારે.
તો આ તો માંડવી ઉપાડી, ક્યાંથી ક્યાંથી છોડવો ઉપાડ્યો માંડવીને? અડધી તોડ લીધી કે નહીં? ઠેક, હું આ હે ને ઘણી બધી માંડવી હે, બાકી જોઈ લ્યો. છોડવો હે ને પડ્યો, અડધી તોડાઈ ગઈ છે. તો એલો જેટલી થાય એટલી નવરા બેઠા બેઠા ખાઈ. તો હાલો હવે ઘડીક હાલે જાય નેદવા ખોદવા. અત્યારે તમને દેખાતી છે અમારી કેડી છે, પણ કેડી હાવ બુરાઈ ગઈ, કારણ કે જગ્યા હતી ને અવસરે લગભગ મિનિમમ અઢી ફૂટની. પણ હવે આખે આખી જો માંડવી હાયરે હાયરું અડી ગયું એવું લાગે હો. તો જો કે વાંધો ના આવે, હાયલા રાખીને એટલે કેડી કેડી થઈ રાખે. આપણે ઝાર છે એ સેફટી રીતે બાંધેલી છે કમ્પ્લેટ, હજી ક્યાંય કંઈ ભૂંડાઈ પગે મૂક્યો નથી. પછી બાંધ્યા પછી આપણે અહીંથી જવાનું સીધે સીધું ઠેકીને નામ થઈને ઘડીક જઈએ સોયાબીનમાં, તો કંઈક કામ મોકલે. અને આવડો બધું નકામી ખડ અને આપણું હથિયાર લઈ લઈએ અહીંથી, પીડું જ છે અહીં આપણી જૂની જાણીતી દાંતરડી. તો હાલો ઘડીક આમાં વરગીએ અને ઘડીક ઘડીક ક્યાંક ક્યાંક છે ખડ લઈ દઈએ, ઘડીક જે ટાઈમ જાય. તો દોસ્તો વર્ગા છે એટલે આપણે ઉરને ખાઈએ, કારણ કે આપણી હાથમાં દાંતરડી આવી ગઈ અને અત્યારે અત્યારમાં હું નેદવા વર્ગી ગયો ઘડીક ઘડીક. તો હાઈન ટાણે ખરેખર છે બહુ બહુ રિયલમાં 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 એટલે રિયલમાં એટલે રિયલમાં બહુ મજા આવે કામ કરવાની. એનું કારણ છે કારણ કે સૂરજ નારાયણ અત્યારે એનો પ્રકાશ હોય હાવ માપે માપે, અને આપણે કંઈ નડે એવું ન હોય. બાકી બપોર વસારે આવ્યા હોય એટલે આપણે થાય ઝટ ભૈયા જાય કાંઈક સાઈ ને એવું બધું. એટલે અત્યારે બપોર કેડે આવ્યા ને કામ મોકલે ને મને અત્યારે તમને દેખાતી છે આમાં ક્યાંક ક્યાંક ઝીણું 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 ખોળ છે, તો ઘડીક ઘડીક બપોર કેડે બપોર કેડે લેવી છે. અને પછી એ આપણે આમ જાવું નહીં કરો, જે નીણ બીણ વાઢવાની બાકી છે તો જોઈશે વાંચ્યું, નકર પછી હાલતા થઈ જાય નહીં કોઈ. અને આજ તો ગાડી છે એટલે ગણ આવી ગઈ, કારણ કે પાણી હતું પણ તોય દબાઈ દે ધીરે ધીરે, તો ધીરે ધીરે બીજું શું કરું, કેટલું હાલીને આવું રોજ. તો હાલો ઘડીક હવે એને દોખો દૂન હાલે ને શું છે શું નહીં, પછી એ કંઈ કામકાજ છે બીજું કંઈક વાડીએ જાવું, કેટલા દૂધ ને એવું સાહેબ લઈ આવશું અને પછી એ ગામમાં હાલશું. તો અત્યારે હે થોડું થોડું ક્યાંક ને ક્યાંક ખડ, અને આ બધું છે ને એ ખડ છે એ હજી વરસાદ કેડે તો પહેલાં તો નહીં જ દીધું એકવાર, વરસાદ પછી પાછું થઈ ગયું એટલે કે પંદર વીસ દિન ગાળામાં, પંદર વીસ દિન ગાળામાં મેથી એટલી બધી એવડી મોટી નથી, એવડું ખડ એવડું થઈ ગયું. એટલે આને ટૂંકમાં કંઈ નડતું જ નથી, એની મેળે ઉગે ને એને કંઈ ન નડે. બાકી જો કાયદેસર માવજત કરતા હોય ને બધું નેડે રાખે. એટલે અત્યારમાં આપણે હે વર્ગી ગયા હતા ખડ લેવા, તો ક્યાંક ક્યાંક છે આવું પારું પારું નાસું આસું ખડ, તો ક્યાંક ક્યાંક પાથરા કરી દે આવા, એટલે બે દિવસમાં થઈ જાય. મેથી પાછી હવે કોરે લેતી આવે છે એટલે વાંધો નહીં આવે લગભગ. તો જો ઈશ્વરે ધાર્યું છે તો થઈ જાય, નકર સોયાબીન તો છે જ. પછી સોયાબીનમાં જોઈ તમે નાગ નાનું એવું પણ નાગનું બચ્ચું એના જેવું છે.
એટલી એટલી હિંગુ ભરી છે લુરખા લુરખા. કેમ બાકી જો સોયાબી બહુ હારામાં હારા હે ટાણે. આમાં થાતી આવે હિંગુ, આ બધા એમાં પાંદડા ખાવે ને એટલે દેખાય હિંગુ. આ નાનું છે એમાંય પણ જો થાતી આવે છે હિંગુ, પહટતી આવે હજી બધું એવું થાય છે ધીરે ધીરે. ચાલો ભાઈ હવે થતું આવે છે ધીરે ધીરે હાઈનનું ટાણું અને સુરજ નારાયણ હવે આથમ આથમું થઈ ગયા છે. ધીરે ધીરે હાઈન ઢળતી આવે છે અને આપણું કામ એ થાય છે પૂરું. છેલ્લે છેલ્લે હાંજે એક ખડની તણખી ઉપાડીને મૂકી દીધી છે. હવે આપણે કંઈ નથી કામ કરવાનું થતું, મૂકી દઈએ હવે, કારણ કે હાઈન પડી ગઈ. અને હવે હાલીએ છીએ ગામમાં. ચાલો ઘડીક ટ્રેક્ટર આવે પહેલાં જોતા જાય ખેડવા માટે, પછી આપણે એ જઈએ. ટ્રેક્ટર લગભગ આવી ગયું, દાંતી હાલશે ને તો એવું બધું છે. અને હાન જો ઢળતી આવે હવે તો હાંજ ટાણે તો હાંજ ટાણે આવી ગયું છે મોડું મોડું ટ્રેક્ટર, પણ અત્યારે હાલે છે ટ્રેક્ટર, કારણ કે એમાં એ સોયત્રા જે ઉડે છે ગળબાઓ ટ્રેક્ટરમાં, આમ જોઈ શકો તમે આગલા ટાંગામાં વાંદરી વ્હીલમાં ને વાહિલામાં. તો ટ્રેક્ટર હાંકવાનું કારણ કારણ કે આ ફૂંકાઈ જાય ખેતરની જમીન, એટલા માટે ટ્રેક્ટર હાંકી નાખીએ છીએ આપણે. હાલો ટ્રેક્ટરમાં ચડી જઈએ. કૂતરા પડી દેવો. હા હા હા, લીટા થઈ છે. વાહ ક્યાં બાત, ફરકણીયા પૂજી ઉસો એટલો ભરાય. તો હાલો લગભગ હાંજ ત્રણ થાય તાગડે બધું હાલી હતું જાહે. બે હાથમાં આવતું થાય છે ને આપણે આજે થઈ ગયું હતું મોડું, કારણ કે ટ્રેક્ટર આવ્યું મોડું એટલે આપણે પછી રોકાવવું પડે ટ્રેક્ટર આવે એટલે વાલા. તો હાલો હવે આપણે એટલું હાલી જાય ટ્રેક્ટર, આપણે આપણી રીતે ગામમાં જવા દઈએ. પંખી ઉપડાવો ભાઈ, હવે હાંજ ટાણું થઈ ગયું ને એમાં પંખી જો હો હો ને કોઈ ઘરે ને કોઈ સણવાન, કારણ કે રાતના પંખી હોય રાતે નીકળી જાય ને દીના પંખી હોય એ રાણે હકેલી જાય માયા બધી. તો હાંજ પડી ગઈ એટલે બધું હેલે રાખે વાલા. તો હાલો હવે જો વાડીએ બધા અહોનું કામ કરીને હવે નેવરા થઈ ગયા છે. બાપા કે કાંટો મારો દઈશ પાછા વાડીએથી. અને આ બાજુ હવે સુરજ નારાયણે પોતાની ધીરે ધીરે હવે આજ દિવસની આખી માયા હકેલી લીધી અને ઢળતી હાંજ અને કુદરતી આ જે નજારો છે. તો દોસ્તો આથમી રહ્યા છે સૂર્યનારાયણ, આપણું કામ થાય છે પૂરું. તો તમે જોઈ શકો આ નજારો જે મને ગમે છે હાંજ ટાણે, ખરેખર ગજબ છે. અને અત્યારે તમે જોઈ શકો આ નારિયેળી આડા જે સુરજ નારાયણ છે એને વાતો કરતા હોય પ્રકૃતિ એને એવો આભાસ થાય છે. ને એમાંય તો અહીંયા હવે સંધ્યા ટાણું થાય એટલે આપણું કામ એ બધું હાલો, ટ્રેક્ટર આવી ગયું છે હેઠે, તો હાલી જાય દાંતી, તો એક કામ પતી જાય. તો હાન ટાણે મોડું મોડું ટ્રેક્ટર આવ્યું, પણ હવે હાકી નાખવું છે, કારણ કે નકર મોડું થઈ જાય પાછું. તો હાલવા માંડ્યું છે ટ્રેક્ટર, પણ હા સોયત્રા પડી જાય ટ્રેક્ટર ટાણે. એનું કારણ છે કારણ કે ગારો જ એવો છે. તો દોસ્તો, જોવા મળી ગઈ છે આપણને મગર. તમે જોઈ શકો પાણીના જો હલવલાટ છે ત્યાં બહુ જબરી બધી મગર છે. તો એ પાણીનો હૈડો ગયો ને ત્યાંથી મગર છે અને ગઈ આમ કોની કર થઈને અંદર ગઈ હવે જો. એટલે એ અહીંયા હતી જ પાણીમાં ને પાણીમાં, એટલે ઠેકાણું ફાઇનલ છે એનું, અહીંયા જ છે ઈ. એટલે એ અહીંયા ટીટોડી પાસે ને એની પાસે છે ને તમને ક્યાંક ક્યાંક જોવા મળશે કંઈક કંઈક. તો આપણે આવીએ છીએ એને જોવા માટે, પણ ગદડીની ખબર નથી પડતી ક્યાંક વહી જાય છે ઠેકીને. અને મેઇન ઊંડાણવાળું પાણી છે ને ત્યાં વહી જાય છે. આગળ હતી અહીં ઘડીક પહેલાં જાય એ પાણીને ભોમિયા છે બધા મઘેરું પાછલા, એટલે આ પાણી હુકા છે પછી તો ખબર નહીં ક્યાં જાહે. અટાણીને એટલા માટે મારતી હોય. અને આજ તો ગિરનાર ઉપર એક જો તાજમહેલની જેમ માથે આ વાદળું એ બેઠું એમ જેમ બેઠું છે. એટલે ગિરનારની માથે આજ તો વાદળાનો મુગટ બેઠો હોય ને એમ બેઠું છે. તો હાલો દોસ્તો, અટાણે હાલે છે ટ્રેક્ટર મારા ખેતરમાં, અને અત્યારે આપણે હવે ગામમાં જઈએ છીએ, કારણ કે હાન ટાણું થઈ ગયું છે ને ટ્રેક્ટર એટલું પાટો બાકી છે એ હાલી જાય એની રીતે ઘડીકમાં પાંચ દસ મિનિટનું કામ છે, કે જાજુ કામ નથી, તો ઘડીક અંધારું કરવું ખોટું નકામ. હાલો તો હાલીએ અને મળશું તે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.